દોસ્તો, જય અલખધણી, જય અલખધણી, જય અલખધણી. દોસ્તો, દરેક પ્રેમી, જિજ્ઞાસુ અને ભાવિક ભક્તજનોને પરમાત્મા અને હરિગુરુ સંત મહાપુરુષોની વાત સાંભળવા માટે અને સમજવા માટેની તાલાવેલી હોય છે. ત્યારે આપણા જે જે મહાપુરુષોએ આપણી માટે એમને એક એક શબ્દનું મનોમંથન કરી અને એમની વાણી દ્વારા એ શબ્દોની માળા આપણી સામે રાખી છે અને આપણે આ વાતને સમજવા અને આ આપણા મહાપુરુષોની વાતનો સંદેશો આપવા આપણી દરેકની ફરજ બને છે. કારણ કે વર્ષોથી, ઘણા સમયથી મનુવાદીઓ પોતાની વિચારધારા આ બહુજન સમાજના લોકો ઉપર ઠોકી બેસાડતા હોય અને આપણે એની અંદર ચાલીએ છીએ. આપણા હરેક મહાપુરુષોએ જે વાત આપણને બતાવી છે એ રાસ્તે ચાલવાની અને એ વાતને જાણવાની ને સમજવાની કોશિશ નથી કરતા. શા માટે આવું બન્યું છે? એટલા જ માટે કે આપણને જે આપણા ગુરુવા લોકો છે એ આપણને આ રાહ સમજાવવા અને બતાવવા માંગતા નથી. પરંતુ આપણે એવું ચોક્કસ વિચારી લેવું જોઈએ કે આપણને આપણા ગુરુવા લોકો જે ભગવાનના નામે આરતી, પૂજા, અર્ચના કરાવે છે એ જ ભગવાન, એ જ મહાપુરુષોની વાત એમની વાણી દ્વારા જ્યારે આપણી સામે રાખવામાં આવે ત્યારે એ શબ્દોની ઉપર આપણે દરેકને ધ્યાન આપવું પડે. અને હું ઘણા સમયથી જોઉં છું અને ઘણા બધા મહાપુરુષોની સાથે મેં વાર્તાલાપ કર્યો છે અને ઘણા બધા મહાપુરુષોની વાતને મેં સાંભળી છે અને ધ્યાનથી સાંભળી છે અને વિચારી પણ છે. જ્યારે આપણી આ બહોળી સમાજની અંદર, આ ભક્ત હરમાળની અંદર એટલો બધો ભાવ છે, એટલો બધો પ્રેમ છે મહાપુરુષોની વાતને માટે કે જતી સતીઓ સમર્પણ થઈ ચૂક્યા છે મહાપુરુષોના ચરણમાં. મહાપુરુષોના ચરણમાં જે જતી સતી એવા મહાન હસ્તીઓ ગુરુ મહારાજના મહાપુરુષોના ચરણમાં સમર્પણ થઈ ચૂક્યા છે. હવે જ્યારે સમર્પણ થઈ ચૂક્યા છે ત્યારે આવડી આ વાત જેના નામે સમર્પણ થાય ને એ પદ આપણને હાંસલ થવું જોઈએ. જ્યારે સંતના ચરણમાં જઈ અને મન વચન ને કર્મથી બંધાતા હોઈએ કે હે મહારાજ, અમે અમારા વચનથી, અમારા મુખમાંથી એક વચનનો ઉચ્ચાર કરીને કહીએ છીએ કે હે મહાપુરુષ, આપના ચરણોમાં અમે તન મન અને ધન સમર્પણ કરીએ છીએ. અર્પણ નહીં, મેં વારવાર કહી રહ્યો છું, અમે અર્પણ કરીએ એમ નહીં, સમર્પણ કરીએ છીએ. હવે જ્યારે સમર્પણ થાય ત્યારે બે એક થઈ જાય, એમાં બીજો ભાવ ન રહે, પછી નો રહે જાતિ, નો રહે ભાતિ, કોઈ વ્યક્તિની વાસ્તવિકતા ન રહે. યા અખંડ પદની વાત જે છે એમાં જવા માટે દરેક જતી સતી એ સંત મહાપુરુષના ચરણમાં લીન થઈ ગયા હોય, એની સેવામાં 8 પહોરને 32 ઘડી રહેવા માટે મન વચન ને કર્મથી તૈયાર હોય. સંતના ચરણમાં, એ પ્રગટ મહાપુરુષના સાનિધ્યમાં આ દરેક પ્રેમી જિજ્ઞાસુ યુગલો, જોડીબંધી મહાપુરુષને કહે કે મહારાજ, અમે મન, વચન ને કર્મથી બંધાઈએ છીએ. અમે અમારા વચન આપીને સાબિત કરવા માંગીએ છીએ કે અમે આપના ચરણમાં જે સમર્પણ કર્યું છે અમારું સર્વસ્વ, એ અમે વચનથી સાબિત કરીશું કે અમારે આપના મુખમાંથી છૂટેલા હરેક શબ્દને, હરેક વાક્યોને અમારે અપનાવવાના થાય. જ્યારે સંતોએ કીધું છે કે હરિગુરુ સંત એક રૂપ કરી જાના, હે મહાપુરુષ, આપ જ્યારે એવો આદેશ કરી રહ્યા છો કે હરિ, ગુરુ અને સંત આને એક જ માની લેજે. ગુરુ જે છે એની સમાન હરિ, એની સમાન સંત, એમાં કોઈ ફરક ન રાખી. અને ત્યારે આ પ્રેમી યુગલ, પ્રેમી જુગલબંધી જોડી એમના સંત મહાપુરુષ એવા સદગુરુને કહે કે મહારાજ, અમે મનથી નિર્ણય લઈ ચૂક્યા છીએ કે અમે જે તમને સમર્પણ થયા છીએ એ મનથી માની રહી અને જગતના ચોકમાં અમે સાબિત કરીશું અને વચનથી, વાતથી પણ પુરવાર કરી આપશું અને જ્યાં જરૂર પડે ત્યાં કર્મથી પણ અમે સાબિત કરી આપશું. આટલો બધો પ્રેમ, આટલી બધી ભાવના, આટલી બધી જિજ્ઞાસા, ત્યારે આવા સંત મહાપુરુષને, આવા પ્રિયજનને સ્વયંની ઝાંખી કરાવવી પડે. જે એક વાત છે કે મારા ગુરુએ પાયલ પિયાલો બીજો કોણ પીવે? મારા ગુરુએ પાયલ પિયાલો બીજો કોણ પીવે? આ પ્રવાહિકના પિયાલાની વાત કદાચ મહાપુરુષો કરતા હશે, પણ આ વાણી જે રહીને એ પ્રવાહિકના પિયાલાની વાત નથી.
જે પિયાલો બીજા ચરણમાં એવું કહે, મારા ગુરુએ પાયેલ અઘાટ પિયાલો બીજો કોણ પીવે? મારા સદગુરુ સંત મહાપુરુષે અમને જે હરિગુરુ સંતની વાતનો પિયાલો પીવડાવ્યો છે, એ અઘાટ વાતનો પિયાલો જે ઘાટ રહિત અઘાટે જે ઘાટથી રહિત છે, ત્યારે પછીના ચરણમાં એ વાત એવી આવે કે સરવણથી રેડો મારા રુદિયા કમળમાં ઠેરાણો, તારી દેહડીમાં હોવો એક તુહી તુહીનો રણકાર. સદગુરુ સંત મહાપુરુષ બહુ ચોખવટ કરે છે કે આ પિયાલાને કેમ રેડવામાં આવે છે, એ કોઈ કર્મ રહિત વાત. સરવણથી રેડો મારા રુદિયા કમળમાં ઠેરાણો, આજ દેહડીમાં હોય એક તુહી તુહીનો રણકાર. એ મારા ગુરુએ પાયલ પિયાલો દૂધો કોણ પીવે? મારા ગુરુએ પાયલ અઘાટ પિયાલો દૂધો કોણ પીવે? સરવણ નામ કાન થાય અને કાન દ્વારા આ પિયાલાને રેડવામાં આવે અને દેહડીમાં એક હુઓ તુહી તુહીનો રણકાર. તુમ જહાં દેખો તહાં રોમે રોમે તો ही तारणहार, इनके सिवा कोई उच्चार नहीं। बहुत गंभीर की बात है। પણ પ્રેમ ધરીને જો કોઈ આવે ચરણોમાં તો એનો મારો ગુરુ એની બાઈ ધરે. પ્રેમ ધરીને કોઈ આવે ચરણોમાં તો ગુરુ એની બાઈ ધરે, બાવડું પકડે. પણ કોનું? કે જે પ્રેમ ધરીને આવે ને એનું. હવે પ્રેમ હોવો જોઈએ, પણ કેવો હોવો જોઈએ એ પણ મહાપુરુષોએ કીધું છે. આમાં ઘણું બધું એવું છે કે ઈર્ષ્યા ઘણા સમયથી છે અને એમાંય પાછી જ્યારે બહેનોમાં ઈર્ષ્યા જાગે ને ત્યારે ભયંકર લાગે વાતાવરણ, એ વાતાવરણ ભયંકર લાગે.
કૃષ્ણ બેઠા હોય એટલે ઊભા થાય કે રાધે. કૃષ્ણ ચાલે તોય રાધે, કૃષ્ણ બેસે તોય રાધે. અને આવડું આ શબ્દોનું જે ભાષણ, જેમના મુખમાંથી રાધે સિવાય હવે કોઈ શબ્દ નીકળતો ન હોય, ત્યારે એમની સેવામાં હાજર 8 અટપટ રાણીઓ એ શ્રી કૃષ્ણને પોતાના અંદર ઊભું થયેલું વાવાઝોડું રોકી ન શકે અને કૃષ્ણને રૂબરૂ જઈને પૂછવામાં આવે. રૂક્ષમણી કહે, હે મારા નાથ, હે ત્રિલોકી પ્રભાતમાં, અમે અહીંયા તમારી પાસે 8 બહેનો છીએ, હર ઘડી પલ આપની સેવામાં હાજર છીએ, પણ એમ છતાંય આપ તો અમને યાદ નથી કરતા અને રાધે રાધે કરો એનું કારણ અમને નથી સમજાતું પ્રભુ. હવે આ વાત એવી હતી કે જે વાતથી પતે એમ નથી, કારણ કે બહેનોને જ્યારે સંશય ઊભો થાય આવો એને મટાડવો મુશ્કેલ છે. એટલે વાતને ટાળીને કૃષ્ણ ત્યાંથી નીકળી જાય અને રાજના વૈદ્યને મળે, એની સાથે કોઈ ચર્ચા કરી વાળી હોય અને ઘણો બધો સમય જાય એટલે બપોરનો જમવાનો સમય હોય એ પહેલાં કૃષ્ણ આવીને કહે હું ઘડીક આરામ કરું છું. રૂક્ષમણી કહે કાંઈ વાંધો નહીં, રસોઈ થઈ જાય પછી હું આપને જગાડીશ. અને રસોઈ તૈયાર થાય એટલે કૃષ્ણને રૂક્ષમણી જગાડવા જાય, પ્રભુ ઉઠો, રસોઈ તૈયાર થઈ ગઈ છે. અને ત્યારે કૃષ્ણ કેવું નાટક કરે, કારણ કે આ વાત જે સંશય ઊભો થયો તો એનું સમાધાન એમ નહોતું થાય એમ. ત્યારે કૃષ્ણ કહે, રૂક્ષમણી, મારા માથામાં દુખાવો બહુ થાય છે. અને ત્યારે રૂક્ષમણી કહે, તો તો વૈદ્યોને બોલાવવા જોઈએ, વૈદરાજને બોલાવો અત્યારે ને ત્યારે દુખાવો તો થઈ જ જવો બરાબર. અને રાજના વૈદ્યને બોલાવવામાં આવે અને વૈદરાજ સાથે તો કૃષ્ણએ અગાઉ ચર્ચા કરી લીધી હતી. એટલે વૈદરાજ આવી કૃષ્ણના મસ્તક ઉપર હાથ મૂકીને કહે કે હો ભારે કરી. તો કેમ? તો આ પીડા બંધ કરવી મુશ્કેલ છે. રૂક્ષમણી કહે કેમ? અરે ગમે એમ કરો, અમારા પરમાત્માને આ વેદના થતી હોય એ અમે જોઈ ના શકીએ, એટલે તાત્કાલિક આ વેદનાનો અંત આવે એવું ઔહડ બતાવો, એવી ઔષધિ બતાવો.
અને ત્યારે વૈદરાજ બાપુ કહે, મહારાણી, હું કદાચ ઔષધ બતાવું અને ઓહળ કરવા માટે તો આપ એ કરી આપશો? રૂક્ષમણી કહે, હા. તો પ્રભુ, આપના ચરણમાંથી આપની રજ કાઢી અને મને આપો, એટલે એ રજનો હું મલમ બનાવીને પછી મહારાજના કપાળે લેપન કરું અને માલિશ કરું એટલે દુખાવો મટી જાય. ત્યારે રૂક્ષમણી, ઓ એટલી જ વાત છે? તો હા, એટલી જ વાત છે. તો અમે અહીંયા ઘણી બહેનો છીએ, બધા એના પગમાંથી રજ કાઢીને આપીએ, પણ એક વાત છે. વૈદરાજ કહે છે, એક આમાં વાત છે, તમે રજ આપવા તો તૈયાર થઈ ગયા, પણ એક વાત એમાં પડી છે. અને ત્યારે રૂક્ષમણી કહે કે કેવી વાત પડી છે? તો કે જેના ચરણમાંથી આ રજ આપવામાં આવે ને તેને 7 કોટિક જન્મ સુધી કુંભીપાક નામનો નરક ભોગવવો પડે. ઓ અરે બાપુ, પરિવર્તન થઈ ગયું તરત. હે વૈદરાજ, કૃષ્ણને દુખાવો છે, અમારા ભગવાનને દુખાવો છે તો મટી જશે, કદાચ આજ નહીં તો કાલે મટી જશે, પણ અમે આ 7 કોટિક જન્મ સુધી અને એમાંય કુંભીપાક નામનો નરક અમારે ભોગવવો પડે એવું તો ન વૈદું કરાય, એ તો ન થઈ શકે. વિચારો બાપુ, જેને પરમાત્મા માનતા હોય, જેને સર્વસ્વ અર્પણ કર્યું હોય એ પાછું લઈ શકે, પણ જેને સમર્પણ થયું છે ને એ કોઈ દી પીછે હટ ન કરે. અને પછી રૂક્ષમણીનો જવાબ જાણ્યા પછી કૃષ્ણ ઓધવજીને કહે કે ઓધવજી, હવે મારો સંદેશો લઈ અને ગોકુલમાં જાઓ. અને ગોકુલમાં જઈ અને રાધેને મારો સંદેશો આપો કે કૃષ્ણના માથાના દુખાવા માટે રાજના વૈદ્યે આવું વૈદું કરવા માટે આવા ઔષધની, આવા ઓહળની જરૂર પડી છે. અને જ્યારે રાધા એના ચરણમાંથી રજ આપવા તૈયાર થાય એટલે આવડી આ વાત પહેલા કરજો. 7 જન્મ સુધી કુંભીપાક નરક ભોગવવાની વાત રાધેને પહેલા કરજો. અને પછી રાધે એનો વળતો જવાબ શું આપે છે એ તમે ધ્યાનથી સાંભળી અને પાછા અહીંયા આવો ને ત્યારે અમને રજૂ કરજો.
અને દોસ્તો, ઓધવજી કૃષ્ણની દ્વારિકામાંથી રવાના થાય અને ગોકુલ મથુરામાં આવે એટલે રાધા ઓધવજીને જોઈ અને આનંદ વિભોર બની જાય. કારણ કે એને એવું લાગ્યું કે મારા પરમાત્માનો સંદેશો આવ્યો હશે, એટલી બધી તડપાપડ થઈ જાય. ઓધવજીની સેવા બંદગી કરે અને પછી પૂછે કે હે મારા નાથ, આપણા પરમાત્માની સ્થિતિ શું છે? શું આપણા ગુરુ મહારાજ, આપણો પરમાત્મા કેમ આનંદમય છે? આવા એમના હાલ પૂછવામાં આવે ત્યારે ઓધવજી સંદેશો આપે કે હે રાધે, કૃષ્ણના માથામાં દુખાવો થાય છે. અને તેથી રાધા કહે, શું વૈદો નથી દ્વારિકામાં? હા, વૈદો તો છે. તો પછી પણ વૈદ્ય જે દવા બતાવી છે, જે ઈલાજ બતાવ્યો છે, એ એવા પ્રકારનો છે કે જો કોઈના ચરણમાંથી રજ આપવામાં આવે તો એ રજનો મલમ બનાવવામાં આવે, પછી કૃષ્ણ મહારાજના કપાળમાં લેપન કરવામાં આવે તો આ દુખાવો બંધ થાય. તો અત્યારે તમે પાછા જાઓ, હું મારા ચરણમાંથી રજ કાઢીને આપું અને મારા પરમાત્માની વેદના માટે એવી યોગ્ય તાત્કાલિક કાર્યવાહી કરાવો. અને ત્યારે ઓધવજી રાધાને કહે કે રાધા, એમાં એક વાત છે, કૃષ્ણની વાત. રાધા કહે કે મારે કોઈ વાત સાંભળવી નથી, હું તમને કૃષ્ણના સંદેશાને માન આપી અને મારા પરમાત્માની વેદના જો મટી જતી હોય તો હું મારા ચરણની રજ આપવા તૈયાર છું, આપ લઈને જાઓ, મારે બીજી કોઈ વાત સાંભળવી નથી. ઉસે કહેતે હૈ પ્રેમ. અને ઓધવજી કહે તો નહીં મેળ ખાય, તો એ રજ નહીં લઈ જઈ શકાય. કૃષ્ણનો આદેશ છે કે આનો જવાબ આપે. ઓ, મારા પરમાત્માની ભાવના છે કે હું આનો જવાબ આપું? તો સાંભળો ઉદ્ધવજી, જો ચરણ રજ આપવા માટે, મારા પરમાત્માની વેદનાને મટાડવા માટે સાત જન્મ નહીં, એક કુંભીપાક નરક નહીં, પણ હે ઉદ્ધવજી, મારા પરમાત્માની વેદના મટી જતી હો તો હું અનંત કોટિક જન્મ સુધી નરકાગારના તમામ નરક ભોગવવા તૈયાર છું, પણ હે ઉદ્ધવજી, મારા પરમાત્માની વેદના મટી જવી પડે, મારા માટે એ શ્રેષ્ઠ છે. અને એ રજનો બીડો લઈ ઉદ્ધવજી જાય, વૈદરાજને બોલાવવામાં આવે. વૈદરાજને કહેવામાં આવે, આ રાધાએ એણે એના પગમાંથી રજ આપી છે. ત્યારે કૃષ્ણ કહે, હે ઉદ્ધવજી, એ બીડાને રાખો, પહેલા વાત કરો, રાધાએ જવાબ શું આપ્યો હતો? અને ત્યારે 7 કે 8 જે કંઈ પટરાણી એ સાંભળવા અધીરી હતી. અને ત્યારે ઉદ્ધવજી કહે કે મહારાજ, રાધા પહેલા વાત સાંભળવા સંમત નહોતા, પણ છેલ્લે વાત સાંભળ્યા પછી સંદેશો આપ્યો છે કે મારા પરમાત્માની જો વેદના મટી જતી હો તો 7 જન્મ નહીં, એક કુંભીપાક નરક નહીં, પણ હું અનંત કોટિક જન્મ સુધી નરકાગારના દરેક નરકને ભોગવવા તૈયાર છું, પણ મારા નાથની વેદના મટી જવી પડે. અને પછી શ્રી કૃષ્ણ કહે છે, હે ઉદ્ધવજી, હવે એ બીડાની જરૂર નથી, મારી વેદના મટી ગઈ. હે રૂક્ષમણી, અત્યાર સુધી તો મારી જીભ બોલતી હતી રાધે, પણ હવે તો મારા રૂમાડે બોલે રાધે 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 રાધે. આવું પ્રેમ જ્યારે ગુરુ અને શિષ્યને હશે તેથી ઇતિહાસ એનો અવશ્ય સર્જાશે. બાકી કે અમે ગુરુ કર્યા છે એવી આ વાત નથી. જેના દિલથી સ્વીકારી લીધા હોય કોઈ મહાપુરુષને અને તેના હર આદેશનું પાલન કરવામાં આવે, અને એના નીતિ નિયમને સંયમને આધીન થઈને જીવન જીવે એવા જતી સતી, એવા જિજ્ઞાસુ ભાવિક ભક્તજનોને આ વાત અમર પદની, આ અમર આમો કોક બોમને ભાવે. આ તો આ વાતનો, હરિગુરુ સંતની વાતનો આ આંબો છે અને એ અમર છે, પણ આ કોક બોમને ભાવે, આ બધી બોમને ભાવતો નથી. માટે દોસ્તો, આ વાત મારી હું અહીંયા વિરમું છું અને આપને જો મારી આ વાત વ્યાજબી લાગી હોય તો વાતને લાઈક આપજો અને સબસ્ક્રાઈબ નવા કોઈ આવ્યા હોય તો કરે અને શેર કરે સંદેશો લોકો સુધી પહોંચાડવા માટે. અચ્છા દોસ્તો, જય અલખધણી, જય અલખધણી, જય અલખધણી.